હું વૈદ પ્રિયંકા વી મોરી, MD Ayurveda, Akshar Ayurveda evum Panchkarma Hospital, Bhavnagar. Mamtaben, તમે પહેલી વાર મારી પાસે 14/9/2025ના રોજ આવેલા, બરાબર? ત્યારે તમારું વજન 85.5 એટલે 86 કિલો જેટલો હતો, બરાબર? ત્યારે મેં તમને 7 દિવસની દવા આપી. પછી 30/9 પાછી 7 દિવસની દવા આપી. પછી આપણે દિવાળી પહેલાં તમારું વિરેચન કર્યું, બરાબર? અત્યારે વિરેચન કર્યા પછીના લગભગ 15 દિવસ થયા છે, તો અત્યારે તમને કેવું લાગે છે?
આમ તો શરીરમાં ઘણો હળવાશ લાગે, પછી આપણે જે મને પગને એવું દુખતું, ગોઠણ દુખતા, એ બધાયમાં ફેર છે.
પગ ગોઠણમાં સાવ ફેર પડી ગયો.
હાવ ફેર પડી ગયો સાવ.
ઓકે.
પછી હું બીપીની દવા લેતી તો એ મેં બંધ કરી દીધી છે.
બીપીની દવા અત્યારે લગભગ 2 મહિનાથી બંધ છે, તો અત્યારે એક પણ વાર બીપી વધારે નથી આવ્યું.
હા, 2 મહિનાથી બંધ જ છે. નહીં, વધારે નથી આવ્યું.
ઓકે. અને આ પંચકર્મમાં આપણે વિરેચન તમારું કર્યું, બરાબર? તો વિરેચન પછી શરીરમાં તમને શું લાગે છે?
ઝાઝો ફારફેર લાગે, આમ શરીર હળવાશમાં લાગે, આમ જે શરીરની અંદર જે તકલીફ થતી એમાં બધો ફેર છે.
ઓકે. અને લગભગ વિરેચન દરમિયાન તમે કેટલું વીકમાં ઘી પી ગયા છો?
વીકમાં તો લગભગ કિલા જેવું, કિલો જેવું.
કિલો જેટલું ઘી પીધું વિરેચન દરમિયાન, 1 કિલો જેટલું ઘી પીધું. એ ઘી પીધા પછી જે 86 કિલો વજન હતો એ આજે 78 કિલો, એટલે કે 8થી 9 કિલો વજન માત્ર મહિનામાં ઘટ્યો તમારો.
મહિનામાં.
તો આપણને જનરલ એવી જ માહિતી હોય છે કે ઘી પીવાથી વજન વધે છે, તો મિત્રો ચોક્કસ વધે, પણ ભેંસના ઘીથી વજન વધે છે. ગાયના ઘીથી ક્યારેય વજન વધતો નથી. ગાયનું ઘી હંમેશા દીપન અને પાચનનું કાર્ય કરે છે, તો ગાયના ઘી પીધા પછી પણ વજન ઘટી શકે ખરું તમારું. Thank you.